મારું બધું છોકરા કે માનતા નહીં અને હવે ઈચાણે આ બધા તૈયાર છે. હવે શું કરવું? આજ તો શિવરાત્રી છે નહીં? એટલે બરોબર શું કરું લે? શિવરાત્રી છે ને આજ તો. મારું બધું પેલા શું વાળી એ ધીરેજી વળે કોમ કરવા દે. હમણાં ક્યાંય બેઠા બેઠા કોઈ કરતા નહીં.
ઓ મારા બેટા ગમણજી ડાયો હોડી લે ચેડા જઈને દ્યા દો મને.
અલ્યા એ ઓ તારે ઓ બાપા રે, કોણ છે લ્યા? કોણ હતું લ્યા? અલ્યા
અલા એ મારવો છે મારવો છે મને નહીં ઓળખતો આર્યો મને, આર્યો નહીં ઓળખતો લાગે આર્યો મને.
ઓ અલ્યા, હું તો કોણ આવ્યું? ભૂત બીજું આવ્યું હમણાં જ્યાં તો કે પાવડા.
હું વાત નહીં કરતો ગમણજી, તમે કેમ ડાળીઓ ખોરો લે?
હા, પોણી વાળવાનો
અલા એ પાણી વાળવા ડોશી તું લે તારે રોટલા ખા, રોટલા ખાટલામાં પડ્યો પડ્યો ઓવે.
ચમ ઘઉં રોટલી બંધ થઈ ગઈ
અલે આરી ઓડી ચો પંચાયત કરે ડાયલોગ મારા નહીં કહેતો તારા છોકરા ને.
તો?
અને તું લે હાઈટ રનનો થઈ ગયો ડોહો ઓવે.
હા, પણ તો જોત કરા હિંમત.
ખરેખર કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. તો ગમણીજી એક ઠકાણે જાવ ને
હા, ચકર
આછું છે.
હે, આ તો દાડો હે
હા એમ ના કહેતો લે, આછું છે એટલે તહેવારમાં.
તો તહેવારમાં તહેવારમાં કોઈ ના આવે.
હા
શું હોય તહેવારમાં?
અલ્યા તારી ખરેખર અરે મગજનો ભેજો ખાઈ જાય ભેજો.
તારા મતે મગજ નો ભેજો હે, તારા મગજ જ નહીં
એમ નહીં કહેતો, એમ નહીં કહેતો.
તો.
બોલો તમે પણ પીવા
ના, ભંગ નહીં પીએંગા હમ, ભંગ નહીં પીએંગા.
તો કે દારૂ પીએગા?
દારૂ દારૂ તું પી, તું દારૂ પીવા આયા મને કોમ કરવા દે.
અલા એમ નહીં કહેતો.
તો
હડો હડો ભંગ મસ્ત લાગે લે. એક વાર પી જાય તો યા બીજી વાર પીવા નામે લઈ લો તમે.
એવું
એટલે લે ઊંધું બોલી ગયો, બીજી વાર પીવા નામ લે આવો હવે.
હા, રેડો.
હડો હડો પાડો યાર વાઈ તો મિલકી ચિયોક લઈ જાય કણ ક્યાં ફોન થઈ જાય આપણે.
હા હા, લે હા.
હડો અરવિંદને ફાઈન જાવ છે આમ પાહી જઈએ ફોન પીવા શંકર ભગવાન. એ અરવિંદ
હમ તો ખાએંગે સક્કરિયા. આ તુજા
લે તારી છોકરીઓ ખાય આડો ખાવ પડશે. લે આય એ અલા હું યાર તું યાર શું યાર કેમ એવું કરે યાર?
આવો
યાર કેટલા જી આપણે શંકર ભગવાન ના પાહે.
ચોકન જાવું હે. રોને પેલું વરઘોડું નીકળે કે શંકર ભગવાનનું એવું રોને જા
ઓએ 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 ઓએ
હમ સકરિયું નહીં ખાવું?
ખવડાવી તો ખાવ લે, એમણે જોઈ ખાવ.
ખાવું હે?
નહીં ખાવ.
લે.
લાગી તને.
નહીં ખાવું, તું ના પાડે હાલ.
આ પડી લે.
લે લે.
આ આટલું તાર મન રાખું ભાઈ.
મા મારું બધું ખાવું હે ને, અને મારું મન રાખવાનું કે.
સક્કરે બરોબર નહીં છે.
અચ્છા, માં એમ કે.
હા.
લાય સકરિયા બરાબર ના દે, લાય હેટ. લે જી.
એમ નતો કાતો લે, એમ નતો કાતો, પેલું સોલેલું નતું એટલે.
જી હેટ. ના ના ખાવું જા હેટ.
ખરેખર કશું હતો.
આયા સકરિયું ખાવા તો જા તો જા.
કે તને આપણે. તને નહીં ખબર, તને નહીં ખબર લે.
રોને જાવું હે?
ઓહો, શંકર ભગવાનનું રખોડું રેકોર્ડ.
હે, મારે ચાંદનું જાવું તું શંકર ભગવાન એ રોને. હા, હું આવું,
કશો હતો નહીં. ચમ?
હું તૈયાર થઈને આવું, કમ્પ્લીટ થઈ.
એ સાલે લે યાર, હું તો યાર તું.
ત્યારે ગન કેટલી કેટલી વસ્તી આવે મારે યાર, આવો આવો ને આવો તો તું કચરો યાર કિચડમાં પડેલો કદવો. એટલે હું જઈને આવો.
કશો હતો નહીં. બદલાય બદલાય.
હા, તું જા, તું તું જા, હું આવું.
હું યાદ. હારું, આ ખેલના કાટો બા પેલી ફેર થોડી.
આ આની આવું, હું આવું જલ્દી હો. આવું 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 આવું.
આ કી આવી હવે તને મને જવાડો, તને જો રસ્તામાં ભેગો થાય. હડો તને હવે જવાડો. આય
પીલે પીલે અમર જાને, પીલે પીલે અમર રાજા, પીલે પીલે અમર જાને, પીલે પીલે.
તું મારી લે, તું મારી.
આ દરજી, અલે આ તો ચડી ગયો.
હા. અલા કોઈ ના છોડે, તું બે પાલક પીધો તો.
અલે એ કોણ છે તું? લે, કોણ એટલે તું? આ
ખરેખર હું ભોગ પ્યાજ તો લઈ ગયો તો.
આ હું ક્યાં આવ્યો?
હવે શું તમે
अभी मजा आएगा ना भिड़ो।
ચાલ ઊભા થો, ઊભા થો, હડો હડો, ઊભા થો.
હા, પીલે પીલે અમર રાજા, પીલે પીલે.
આ બેઠો તાન.
ચો બેઠો લે.
એ ગમણ પાવર તો કરતું જ ના લે, મેં એક પાલું જ પીધું છે ઓવે.
આ બંકો નહીં આएगा ચાય આ હોઈ ગયો.
લે તાન. એ ઊભો થા લે.
ના, હવે ના આવે, આ બંકો જઈને આવે.
યાર તાન હું તો જો. ગમનજી, એ ગમનજી, હડો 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 લે.
એ પીલે પીલે. ના ના,
એ યાર કયો યાર કાઢ.
મુझे લે.
અલે તારી વાત મારે બંદી ભોંગ સડી હે.
એ પીલે પીલે અમર રાજા,
આમે કહેતા હતા ના પીવો એટલે બે. ખરેખર ઊભો રે, જા દે.
પીલે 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 અમર જાને.
આય છોડી આઈ ગયા. હાય હાય.
આ ગમણજી!
પીલે પીલે
બાપા, એવું વગાડ્યું છે.
પીલે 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 અમર જાને પીલે પીલે.
યા, શું કરું વાનું? શું કરું? બરોબર નો ભોંગ ચડી વાને. આ ગમણજી, ઊભા થવા કે લે.
હા, ક્યાં જાવું છે?
અલ્યા, મોહણમ જાવ, ઊભા થવા કે તમે.
આ મને તો ઊંઘ આવે છે, મારે નહીં બતાવું.
અલ્યા તારી, ફોન. આ ગમણજી, ચપ્પલ તો કાઢો લે.
અરે કુના કીધા
દવાખાને ફોન કરવો પડશે, લાવજે તો.
દવાખાનું કોઈ બોલાય, હું ના જઉં દવાખાન.
યા તારી, ફોન નહીં કરતો નહીં કરો.
પીલે પીલે અમર જાને
અલ્યા, પેલો ભિખારી કેવો લાગી લે તું તો.
પીલે પીલે અમર રાજા.
બે ખીચડી શું પડી ગઈ? હાલો,
કલો
ઓવે ઓવે, દવાખાન વાળા ડોક્ટર બોલ્યા પેલા ડોક્ટર ભેટ્યા વાળા.
ઓવે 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 ઓવે
કશો આ શિવરાત્રી એટલે જ ને.
હા ઓવે ઓવે.
વાહ, તારી દવાખાને જ બંધ છે લે તો.
તો દવાખાનું વાય લાવું.
અલ્યા તારી, આ તો દવાખાને બંધ છે ને, હવે શું કરું?
કાપી નાખ્યો, કાપી નાખ્યો.
ભંગ બરોબર નહીં સાડી છે મને.
અહીંયા આવો
હવે ઓના પરથી એક ડાયલોગ યાદ આવે.
ને નહીં દે કોનું છે?
यारों में कहा धंधा मामू, हमने भोंग पी तब तो हॉस्पिटल ही बंद था.
અલ્યા
એ ઉઠ, અલા હોસ્પિટલ બંધ છે.
તો દા દાવ તારા બાનું બંધ છે.
મારે હેડી જવા દે.
આ
માર માર, એકલો માર. મને તો ભોંગે નથી પીવા દેવાની. મને જવા દો ન ગયા.
પીલે પીલે
ખરેખર ચિયો ભારી જા તો મને યા મારું નામ આવશે કે ઓય ભંગ પીવડાઈ અને કે જયરાજજી જતા રહ્યા.
અમર જાજા પીલે પીલે અમર જાને પીલે પીલે
મને જવા દો હવે. આ પેલું કોણ પડ્યું હે?
અમર રાને પીલે પીલે અમર રાજા.
આ કેમ દારૂ પી ગયા હો તમે? કા
દાર દાર તારા બાપ મને પીવું
તમે આ હું તારું કેમ પડ્યા હો?
પડ્યા. તારા બા ઊંઝા દેખાતા નહીં પડ્યા. શું બોલે પડ્યા?
દારૂ પી ગયા હો, દારૂ.
જા કઈ હોય ટેકના.
ફોન પી ગયા યા તો ફોન.
તારા બાને પીધો ભંગ, અમે શું પીધો? અમે ભંગ ભાઈ એ જ મારી પા હમણાં ઉવે આયો મન.
આ ચપ્પલ હોય ના, આખું ચપ્પલ.
એ પીલે પીલે અમર જાને પીલે પીલે અમર રાજા.
કોઈ વાળી વાડી ગયો ટંડુ કરા ઘરે હેડો પાછા.
ઓય, દેખાતું નહીં વિશાલ? અલા ગટુ, તને નહીં દેખાતું. અ તાર કાકાને નહીં દેખાતું, તને નહીં દેખાતું. આ માર કાકા વિશે એક શબ્દ બોલે ને તો તારી જીભ વાઢી નાખી દેવે પાછી. તાર કાકો પેલા ઘણો પડ્યા તા, હેડ પાછી મને બોલજે. એટલે માર કાકો ઈમાનદારીથી કામ કરે. ઈ તો ચારા વાર્તા છે. અને તારા બાપ જેવો નહીં લે, તારા બાપ જેવો નહીં માર કાકો.
એ ભોંગ પીન પાડ્યા,
હો,
ભોંગ પીન પડ્યા ઈ.
આરે લે ભોંગ પીવાની વાત કરે. અલા હેડ ન હોય તી જા દેજો, માર કાકાને જોવા દેજો. અલે તારે કહેતો તો સાચી વાત તો નહીં ને? કદાચ થી આ તો શિવરાત્રી અને કદાચ ભોંગ પી ગયા હોય તો શું નક્કી? આ તો માર કાકો તો મારા છે ભોંગના વાદે સડી જાય ને, એટલે કોઈ પાર મેલતા જ નહીં ભોંગ પીવાનું. તો મન જોવા જ વાડી ગયું.
પીલે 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 ભાંગ નહીં પીતો તું, તને નહીં આવતી તને ભાંગ પી.
આ કાકા,
કોણ બાકો? તારા બાકો
આ કાકા, તમે શું હાલ કરીને બેઠા તમારા?
કોણ તારા બાકા? મો મો કાકો કોઈનો નહીં.
ખરેખર મને માતાના ગટુ કહેતો તો સાચી વાત હતી. કાકા, મેકવા દેજો.
આ કાકા બોલો કાકા, બોલો કાકા.
ભોંગ પી ગયા લે, ભોંગ ભોંગ ચમ પી ગયા કાકા તમે? આ ચારા વાળા નતું કીધું તમે?
આ કાકા કાકા
તમે ખાલી ભોંગ કી પાઈ, ખાલી નોમ લેજો, ખાલી નોમ લેજો એનું.
પીલે પીલે અમર જાને પીલે પીલે અભય બંજરાજી
ઓ તારી જાયરાત કાકા, તમને હું છોડો નહીં, તમે તો યાર મુઠ્ઠીની જેમ વાળ્યો.
પીલે પીલે.
કાકા, તમે ખાલી હોય કણ જ રહેજો. અને તમે હવે તો ખાલી અરવિંદને કહો કે જયરાજ કાકાને શાંતિથી રાખ ને ખમું નહીં આવે.
કાકા આવજો, કાકા
હવે જવા દેજો મન ખાલી હવે.
આવજો, કાકા આવજો. ઓહો, આજ તો શિવરાત્રી હે અને શંકર ભગવાનને દર્શન કરવા જવાનું હે, અને હું આજ થોડો લેટ થઈ ગયો છું, હલો કલાક. અને જરાજી કોઈ કે
એય!
અરે એ એ કરી
તાર કાકા સમજાઈ જજો ને, સુનસુ બુનસુ ફરી જાહે.
તારે સુસુ ફેરી જાય, મારા કાકા સુસુ ફેરવા આવ્યો.
અલા એટલે ખાવ છું, બંગ પાઈ દીધી તારા કાકા.
પેલા તો
આજથી મારો તારો સંબંધ છૂટો.
ઓ તારી વન કાકો તને ફોન પીવા માંડ્યા. હમ આજ ખબર પડી, મારા કાકો તો પીતા દારૂ, વન કાકા ફોન પી ફોન પીવા માંડ્યા છે. એ પેલા તો ઓગણી એસી રાખવાની અને મારા કાકા કેવા કહેવાનું હું લેટ આવ્યો, મારો ગલતી.
એ તાર કાકાને કહી દેજે કે
હા હા, ઈ તો કહી દે મારા કાકા કહી દે, પણ તારા હા આપણે બેનો સંબંધ પૂરો હો.
એ આ છોકરાનું
આજથી તારે મારે કઈ લેવા દે હો.
દેખા સાળું ખાલી.
ઓવે આ અમાર
એ ના લે, તાર કાકા કહી દેજે આજથી તારા મારા સમાન છૂટા યાર અહીંથી.
અલ્યા આ આ છૂટો છૂટો જાય. જો કે આયા હે મન મારા કાકાને બેન ટ્રેનિંગ હતા સી ઠેકડા પર હે ઈ કાકા એની કાકાને હમણાં બેન ભેગા કરી મારું એમ થાય. ખબર ને કાકા પર જો મોણો હું મારા કાકા મને ખવડાવીને મોટો કર્યો હતો. તો મારા કાકાને આવું ના કરવું પડે. કાકો પાઈ નાખી એટલે આવું ના થાય. મારા કાકાને કેવું શરમ જઈને મારા કાકાને ઠપકો આલ, કાકા આવું ચેમ કર્યું તમે? આવું ના કરે, મારા ભાઈ બને બગડે મારી બેની. મારા કાકાને કહું હવે જઈને, કારણ કે ઉપર છે કાકો બધાને આમ હેરાન કરીને શું કરે લોહી છે. કાકા, એ કાકા, તમે કેમ યાર આવું કરો?
હા, યાર છોકરા ખબર ના પડે કે ભોંગ પી ગયો નકે અરે કોક તો કે હે ઊભું થા દેજો.
હા કાકા, આવું કેમ કરો તમે? પેલા
પટી ઊભો કરજે.
મારા મોણ આમ તો નહીં ઉભા કરવા ઓય
પડી ગયા, પડી ગયા બટી, તમે ઊભા કરવા ના આવતા લે.
નહીં આવો મોહણામ જા તને આવશો ભેગા ડાયરેક્ટ રોવા. હો
શું કર્યું છે તો ઊંધું કેમ બોલે લે માર?
કેમ તમે કેમ પેલા ગમનજી તમે ભંગ પાઈ નાખ્યો?
તને કોને કીધું એમ કીધી ખાલી.
ગમનજીનો છોકરો આવીને તમારે થોડું થોડું હે કે બે મેલું બે મેલું કહેતો હતો.
લે તારી ગમણની તો ભંગ બી પાય જ નહીં.
એને કીધું હે એ ગમનજીનો છોકરો કહેતો કે તારા કાકો કે જયરાજજી ને
તો તારે કે પંચાયત કરવાના આવે છે?
પણ હું યાર જાતો તો
એ છોકરું આવશે ને કેવા હોય. હા,
યાર, પણ યાર તમે છોડી જાય એ તાકાતવર મોણા મટો ગટો હે, એ તમે આમ ખદોડી દબાઈ નાખશે.
અહીંયા હળગેલું છે એમ છોકરું.
આપણે ગમનજી આવજો આમ તો આમ ઊંચા કરજે કે થપ્પડ ભેગા હમણાં.
અલે ગમણજી આવે કે ગમણજી ના બા આવી. આ બંકાન કોઈ હલાવવાની તાકાત નહીં લે.
એક તો સિંહ માર જેવા ઠેકડા જેવા કાકો અરે એમાં મને પાવર કરે.
હું બોડીગાર્ડ નહીં લે મારું. ઓય ભૂલે કે યાર.
શું કાકા, શું શું પણ કાકા આવું ના કરે કોકનો યાર, કોકનો બાપડા યાર ઘઉં પાવાના હતા ને તમે આવું કરો ચાલે કાકા?
સાચી વાત છે.
પાઈ નાખ્યો હવે તમે ઈરા હુઈ રહી, હવે એને કોણ લેવા જા?
મારું બેટું આમ તો આવું ના કરાય ને.
તો તમે હેડો આપણે બે જણા જઈ માફી માગી લઈએ એટલે બધું પતી જાય.
આ બંકો આજે માફી નહીં માગે, કાલે નહીં માગે લે. ઉવે
તો કાકા હું હવે તો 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 કહું
ના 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 બટી,
તમારા ભાઈબંધી બગડે અને તમે એક તો કોકનો એક તો કાકા વાત કહું, કોકનો તહેવાર ના બગડાય.
સાચી વાત છે બટી,
તમે માફી માગવા ના પડો એ હવે તહેવાર બગડે અને જ્યાંકમાં એને ઘઉં પાવાના હતા
સાચી વાત છે. બાપડા વેસાતા લાઈ લાઈ ઘઉં ખોય છે એટલે મારું બેટું મારે આવું તો ના જ કરાય, પણ હવે થઈ ગયું થઈ ગયું, કરું બટી.
એવું ના કરે ને કાકા.
બટી તું કરી વાત તો સાચી છે. હેડજી તને માફી માંગી લે ને તો તું નીન ભાઈબંધ ફરવા જો.
અમે ફરવા જઈએ કાકા. હો હા, અને તમે માફી માગી લો.
સારું
ગમન કાકા બાપડાને આવું ના કરાય. ગમન કાકા હારા
એ તો સાચી વાત છે. ગમણીની આપણે નાવું ના કરાય, એ તો આપણા પાકા મિત્ર કેવો અને આપણા ઘરના કેવો.
હડો ઓય હા, એ વાત ગમનમાં જતા આપણે.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.